દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે મનીષ ભટ્ટ વિરુદ્ધ ગુનો દાખલ કરી ધરપકડ કરવા કરાઈ રજૂઆત. દાહોદ પોલીસ સ્ટેશન એ ડિવિઝન ખાતે મનીષ ભટ્ટ નામના વ્યક્તિ વિરુદ્ધ દાહોદ શહેર કોંગ્રેસ પ્રમુખ આરિફ સૈયદ દ્વારા ભારત દેશના પૂર્વ પ્રધાનમંત્રી એવા સ્વર્ગસ્થ શ્રીમતી ઇન્દિરા ગાંધીજીના વિષયમાં ફેસબુક પર અશ્લીલ અને અભદ્ર ભાષામાં પોસ્ટ મૂકીતો હોય, દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરી તેની ધરપકડ કરવા માંગ કરાઈ. જેમાં ઉપસ્થિત દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામા, પૂર્વ સાંસદ પ્રભાબેન તાવિયાડ, દાહોદ નગરપાલિકા કાઉન્સિલર તસ્લીમબેન અનિલભાઈ પરમાર, દાહોદ શહેર કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો અને કાર્યકરો હાજર રહ્યા હતા. સાથે લીગલ બાબતોની તૈયારી લીગલ સેલના જિલ્લા પ્રમુખ એડવોકેટ વજ્રભાઈ વ્રજભાઈ શાહ પણ હાજર રહ્યા હતા.
આજ રોજ દાહોદ શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા દાહોદ town police station A division ખાતે મનીષ ભટ્ટ નામના વ્યક્તિ વિરુદ્ધ અમે ફરિયાદ કરવા આવ્યા છે. પૂર્વ વડાપ્રધાન અને આર્યન લેડીના નામથી ઇન્દિરા ગાંધી, જે અમારા પૂર્વ વડાપ્રધાન હતા, તેમના માટે ફેસબુક પર વારંવાર અ, અભદ્ર ટિપ્પણી અને અ, એના માટે પોસ્ટ કરનાર મનીષ ભટ્ટના વિરુદ્ધમાં અમે કાયદેસરની કાર્યવાહી કરવા માટે અમે અહીંયા અહીંયા આવ્યા છે. અને મનીષ ભટ્ટ નામનો વારંવાર ઇન્દિરા ગાંધીજી વિશે પોસ્ટ કરે છે અને એક નારી, જે નારીના પેટથી જન્મ લીધો છે, તો પણ વારંવાર નારીનું અપમાન કરે છે, એવા મનીષ ભટ્ટની તાત્કાલિક ધોરણે ધરપકડ કરી અને એના પર કાર્યવાહી કરવા માટે માંગ કરવા માટે અને એફઆઈઆર કરવા માટે અમે દાહોદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ભેગા થયા છીએ.